સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેના માટે ચૂંટણી પંચ સતત પ્રયાસો કરી રહ્યું છે અને આવનારી સાતમી મે ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે Chhotaudaipurના લોકોને મતદાન માટે જાગૃત કરવાના હેતુથી આજે સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર અનિલ ગામેલિયાની આગેવાનીમાં યોજાયેલ આ સાયકલ રેલીમાં જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્રસિંહ રાઠોડ, એસડીએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને નગરજનો પણ જોડાયા હતા. જિલ્લા સેવા સદન ખાતેથી આ સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવી સમગ્ર નગરમાં રેલીએ ભ્રમણ કર્યું હતું.
Chhotaudaipur જિલ્લામાં મતદાન વધે, સાથોસાથ કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ના થઈ જાય એ માટે જાગૃતતાના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. ગઈકાલથી જ આપણે અલગ અલગ કાર્યક્રમો હાથ ધરેલા હતા. અવસર ડિસ્કાઉન્ટ નિમિત્તે પણ મોટી સંખ્યામાં વ્યાપારીઓએ ભાગ લીધો છે. સાથોસાથ આજે વહેલી સવારે સાયકલ રેલીની અંદર પણ સ્થાનિકોએ, છોટાઉદેપુરવાસીઓએ મોટી સંખ્યામાં મારી સાથે ભાગ લીધો છે અને આપણે જાગૃતતા કરીશું. આપણે આગામી છ તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમો, મતદાનના આગલા દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમો કરવાના છીએ અને સતત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં Chhotaudaipur પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના મતદારો મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એ માટે હું આહવાન કરું છું.
હવામાન વિભાગની આગાહી મુજબ Gujaratના અનેક જિલ્લા